સફાઈ સહિતના પ્રશ્ને અનેક વખત ફરિયાદ કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી ગંદકી વચ્ચે જીવવા મજબૂર બન્યા હોવાનો આક્ષેપ રહીશોએ કર્યો હતો લોકોનો આક્રોશ જોઈ અધિકારીઓ તેમજ પદાધિકારીઓએ પણ ચૂપ્પી સાધી લીધી હતી ગંદકીના પ્રશ્ને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર અને અરજદાર નૈનાબા વચ્ચે પણ શાબ્દિક બોલાચાલી થઈ હતી ઝોન છે અને થોડા નજીવા વરસાદમાં પણ અહીંયા ઘૂંટણ સુધીના પાણી આવી જાય છે અમુક વખત આટલો બધો ત્રાસ હોય છે ગટર ભરાઈ જાય છે ગટરના પાણી એટલા ગંદા હોય છે એના લીધે માખી મચ્છરોનો ઉપદ્રવ થતો હોય છે તો આ તો એ જ રજૂઆત કરવા માટે ગયા હતા કે એકર આટલા આવેલા છે તો આપ ડસ્ટબિન રખાવો કે જેથી ગંદકી ઓછી થાય એ બધી ગંદકી ગટરમાં ન જાય કે ગટરના પાણી ના ઉભરાય અને ફોગિંગ કરાવવા માટે આ બધી રજૂઆતો કરવા માટે અમે ગયા હતા જે અમારો અધિકાર છે કારણ કે વોર્ડ નંબર અગિયારમાંથી અમે રજૂઆત કરવા ગયા હોય ઘણા બધા લોકો આવ્યા હતા કે જ્યાં રજૂઆત કરવા ગયા હતા બેઝિક નીડ માટેની જ રજૂઆતો હતી કે લાઈટ પાણી રોડ રસ્તા આની જ રજૂઆતો હતું એમાં ભાજપના જ ઘણા લોકો બેઠા હતા કે જે અમુક લોકોને અટકાવવાનો પણ પ્રયત્ન કરતા હતા જ્યારે અમે કહેવામાં આવ્યો અમે અમે વિરોધ કર્યો કે ભાઈ દરબાર તમે યોજ્યો છે તો લોકોને પોતાની વાતની રજૂઆત કરવા દો ત્યારે લોકોએ કરવા દીધી અને જ્યારે મવડીને ઘણા સમયથી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જો ભેળવવામાં આવ્યું હોય તો આ ભેળવ્યું ત્યારથી તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયતના અમુક રેવન્યુ ડિપાર્ટમેન્ટના જે અમે પ્રશ્ન છે એમને પૂછવામાં આવ્યા કે એનો રેકોર્ડ કયા ડિપાર્ટમેન્ટ પાસે છે કયું ડિપાર્ટમેન્ટ સંભાળે છે તો એના જવાબમાં શ્રી એવું કીધું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે તમે રાજકારણ ન કરો હવે અમે એવો કયો પ્રશ્ન પૂછ્યો તો કે જે રાજકારણ જેવું લાગ્યું અમે સામાન્ય પ્રજા તરીકે ગયા હતા સામાન્ય પ્રશ્નો મૂક્યા એમની સામે અને માહિતી મેળવવાની કોશિશ કરી કે બે કયું ડિપાર્ટમેન્ટ સાંભળે છે તો અમે એમની સાથે ડાયરેક્ટ વાત કરવા જઈએ પણ એમને એવું લાગ્યું કે લોકોના પ્રશ્નો લઈને જ્યારે વિરોધ પક્ષ જાય છે અત્યારે રાજકારણ કરે છે કારણ કે એમને ફક્ત હવે એવું લાગે કારણ કે ઘણા લોકો એવી રજૂઆત કરી કે અમને અમારા વોર્ડના કોર્પોરેટર કોણ છે એનો પણ ખ્યાલ નથી એટલે આ લોકો સતત બેક ઉપર છે એટલે લોકો પાસે સારા થવા માટે આવા લોકદરબાર યોજે છે પણ એમાં પણ લોકોની વાતને રજૂઆત કરવા દેવામાં આવતી નથી લોકોના પ્રશ્નોને સાંભળવામાં આવતા નથી લોકોના અવાજ દબાવી દેવામાં આવે છે લોકદરબાર જ્યારે ચાલી રહ્યો હતો ત્યારે કાયદેસર જવાબદારી મેયરશ્રીની હોય કારણ કે કોર્પોરેટર થઈને પછી મેયર બને છે એની જવાબદારી અલગથી હોય છે પરંતુ આખા લોક દરબાર દરમિયાન જ્યારે કોઈ પણ સામાન્ય નાગરિક કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્નોની રજૂઆત કરી રહ્યો હતો ત્યારે એના જવાબ સતત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપી રહ્યા હતા અને જ્યારે મારો વારો આવ્યો મેં પ્રશ્ન પૂછવાની શરૂઆત કરી ત્યારે મેયરશ્રી મેયરશ્રીને જવાબ દેવામાં આવ્યા કારણ કે ત્યારે સતત મીડિયા આવી ગયું હતું ઘણું બધું